રાહુલ ગાંધી હવે નવા રોલમાં આવ્યા છે. આમ તો કોઈ પણ સંવૈધાનિક પદ પર પહેલીવાર એ આવ્યા છે. અગાઉ એમણે ઘણી બધી વખત અલગ અલગ પ્રકારની જવાબદારીઓ સ્વીકારવાની ના પાડી હતી અને એ એક એમનો જાણે માઇનસ પોઈન્ટ બની ગયો હતો. જે એમની નબળાઈ હતી એ જ હવે એમણે ઇમેજ ભૂસવા માટે જવાબદારી સ્વીકારી છે. ભાજપ સતત એવું કહેતો આવ્યો છે કે રાહુલ ગાંધી કોઈ જવાબદારી સ્વીકારવા તૈયાર નથી, કારણ કે ગાંધી પરિવારના વારસદાર હોવાને કારણે એ હંમેશા પોતાને બધાથી ઉપર માનતા હોય છે. પણ એ વાત આ જવાબદારી સ્વીકારીને રાહુલ ગાંધીએ ખોટી પાડી છે. પણ સૌથી મોટો સવાલ એ છે કે રાહુલ ગાંધી લીડર ઓફ ઓપોઝિશન બન્યા એટલે રાહુલ ગાંધીએ પણ પોતાનામાં બદલાવ કરવો પડશે. લીડર ઓફ ઓપોઝિશન બનવું એ બહુ જ મોટી વાત છે. નમસ્કાર. આમ તો બે હજાર ચૌદથી બે હજાર ચોવીસ સુધી વિરોધ પક્ષના નેતા જેવું કંઈ હતું નહીં. રાહુલ ગાંધી કોઈ પદ નહોતા ધરાવતા, પણ વિરોધ પક્ષના નેતા તરીકે જ એમનું વર્તન હતું. પણ હવે સત્તાવાર રીતે વિરોધ પક્ષના નેતા બન્યા છે એટલે રાહુલ ગાંધીની જવાબદારી વધી જાય છે. ભાજપે રણનીતિ બદલી છે એનું એક સ્પષ્ટ સંકેત એ છે કે સંસદીય કાર્યમંત્રી પ્રહલાદ જોશીને બદલે એમણે કિરણ રિજિજુને બનાવ્યા છે. હવે સંસદમાં સમન્વયથી કામ કરવું પડશે. જો સતત સંઘર્ષ રહેશે તો સંસદના કલાકો, સમય અને આપણા બધાના પૈસા પણ વેડફાઈ જશે. રાહુલ ગાંધીનો આમ અત્યાર સુધીનો મૂડ જોતા એ સતત આક્રમક રહ્યા છે. બીજી બાજુ સત્તા પક્ષ તરફથી જ્યારે લોકસભાના નેતા વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે બોલે છે ત્યારે પણ બહુ જ આક્રમક શૈલીમાં બોલે છે અને એવી જ રીતે રાહુલ ગાંધી પણ આક્રમક શૈલી ધરાવે છે. એટલે સંસદમાં હવે આ અઢારમી સંસદમાં કેવું ચિત્ર ઊભું થાય છે એ તો સમય જ કહેશે. વિરોધ પક્ષના નેતા તરીકે રાહુલ ગાંધીએ પણ ઘણી જવાબદારી નિભાવવાની હોય છે, કારણ કે આ પદ એક બંધારણીય પદ છે અને કેબિનેટ રેન્ક જેવો એમનો હોદ્દો પણ છે. લાભ સવલતોની વાત નથી કરવી, પણ એમની કેટલીક આ પદને કારણે એમને કેટલીક નિર્ણયોમાં એમની ભૂમિકા છે. દેશના ઘણી બધી સંસ્થાઓના વડાઓની નિમણૂકમાં રાહુલ ગાંધીએ એમનો મત આપવાનો થશે અને ખાસ કરીને સત્તા પક્ષે એમને પૂછવાનું પણ રહેશે. જે રીતે સ્પીકરની નિમણૂક થઈ છે, જે રીતે કેબિનેટ બની છે, એ જોતાં એવું લાગે છે કે ભાજપ કોઈ બાંધછોડ કરવાના મૂડમાં નથી. પણ સંસદમાં વિરોધ પક્ષનો અવાજ વધારે મજબૂત થયો છે સંખ્યાની દ્રષ્ટિએ, એ પણ એટલી જ હકીકત છે.
અને છેલ્લે એક વખત વિરોધ પક્ષના નેતા તરીકે લાલકૃષ્ણ અડવાણી એવું બોલ્યા હતા કે વિરોધ પક્ષના નેતા એ આમ તો શેડો પ્રાઇમ મિનિસ્ટર કહેવાય છે. કોંગ્રેસ કદાચ અત્યારે એવા જ મૂડમાં છે અને એટલે જ શેડો કેબિનેટ બનાવવાની પણ તૈયારીમાં છે. ભાજપે એનાથી સાવચેત રહેવાની જરૂર છે, કારણ કે અત્યારે શેડો કેબિનેટ કે શેડો પ્રાઇમ મિનિસ્ટરનો મૂડ કોંગ્રેસનો આવી ગયો છે. સોમવારથી શુક્રવાર સુધી રાત્રે આઠ વાગે તમે જોતા રહો EDITOR'S VIEW. આવતીકાલે ફરી મળીએ. નમસ્કાર.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar app.